તો આપણું જીવન આટલું સરસ પ્રાપ્ત થયું, કેવું સુંદર માનવ જીવન પ્રાપ્ત થયું. બીજા પ્રાણીઓ કરતાં કેટલા એડવાન્સ છીએ આપણે. બીજા કોઈ પ્રાણી આપણા જેવું જીવન જીવી શકે છે? સિંહ ગમે તેટલો ક્રૂર હોય એને માણસ કંટ્રોલ કરી શકે. હાથી ગમે તેટલો તાકાતવાળો હોય એને સર્કસમાં મહાવત રાખી શકે. સાપ ગમે તેટલો ઝેરી હોય એને પણ માણસ કંટ્રોલ કરી શકે. પેલી ડોલ્ફિન માછલીઓ, પેલી સીલ વેલ બધી આવે છે, અમેરિકામાં, એટલાન્ટામાં, સેન ડિયાગોમાં વોટર સી છે અને આખું સી વર્લ્ડ છે. માછલીઓ ઉપર પગ મૂકે, એક માછલી પર આ બાજુ પગ, બીજી માછલી પર આ બાજુ પગ, અને વચ્ચે ઊભો હોય અને પછી સ્વિમિંગ મોટો પુલ આવે, સ્વિમિંગ પુલ, એમાં માછલીઓ પર પગ મૂકીને રાઇડિંગ કરે. શું માણસ કરે છે? પ્લેનમાં ઉપર, પ્લેનમાં એક પ્લેનમાં પેટ્રોલ ઓછું થઈ જાય તો નીચેથી બીજું પ્લેન આવે, એની બાજુમાં એક્ઝેક્ટ ઊભું રહી જાય. આ બાજુથી એક પાઇપ નીકળે અને પેલી બાજુ પેલા પ્લેનના નાળચે જ સેટ થાય અને આ બાજુથી ફ્યુલ ભરીને પેલું પ્લેન નીચે જતું રહે. આ એ શોધાયું છે. આપણે તો નીચે પેટ્રોલ પંપે ઊભા હોય ને તો એ નાળચું આ બાજુ હોય ને આ બાજુ ઊભું રાખ્યું હોય. બે ત્રણ વાર રિવર્સ મારે ત્યારે માંડ કોણું સેટ થાય. આ લોકો આકાશમાં કઈ રિવર્સ બિવર્સ શું લેવાના, એક્ઝેક્ટ સેટ થાય. આ માનવ કરી શક્યો. પણ આપણે શ્રેષ્ઠ ખાલી આટલાથી નથી, આપણા કરતાં તો કૂતરાના નાક પાવરફુલ હોય છે, આપણા કરતાં અમુક પશુઓની આંખો પાવરફુલ હોય છે, આપણા કરતાં ઘણા લોકો ઢોર પાવરફુલ હોય છે, આપણા કરતાં વફાદાર હોય છે. હમણાં હું વાંચતો હતો, પેલી શાર્ક બ્લુ વેલ આવે છે, બ્લુ વેલ, બ્લુ વેલ એનું વજન ટનમાં વજન આવે, ટનમાં. નાની મોટી હોડી આવે ને એને એક આમ આંચકો મારે ને પૂંછડું હોડું આખું ઊંધું વળી જાય. મોટી આગબોટમાં ઠીક છે, બાકી નાની સ્ટીમરો એને ઊંધી નાખી દે. એવી મોટી બ્લુ વેલ આવે. એ બ્લુ વેલ એક વખત ઉલટી કરે, એની ઉલટી એ પાણીમાં ફ્રીઝ થઈ જાય છે. એવું લિક્વિડ ઉલટીમાંથી નીકળે છે, ઓમિટમાંથી, ઉલટીમાંથી, તો એ ફ્રીઝ થઈ જાય. એની ઉલટીમાંથી પરફ્યુમ બને છે, સ્પ્રે બને છે. બ્લુ વેલની એક વખતની ઉલટીમાંથી 6 કરોડ રૂપિયાનું પરફ્યુમ બને છે. બ્લુ વેલની ઉલટીમાંથી 6 કરોડ રૂપિયાની કમાણી થાય છે. માણસની ઉલટીમાંથી કેટલા રૂપિયા મળે? આપણી ઉલટી આપણને જ જોવી ગમતી નથી. માણસનું કશું જ કામ લાગે એવું નથી. ઢોરના હાડકાએ કામ લાગે, ચામડીએ કામ લાગે. આ તબલા બબલા જે વગાડે છે ને છોકરાઓ કે નગારા, એ ઢોરના ચામડાના હોય છે. ઢોરની ચામડી કામ લાગે, ઢોરના વાળ કામ લાગે, ઢોરનું બધું કામ લાગે. ગાયોનું ભેંસોનું છાણ કામ લાગે, ગાયોનું મૂતર કામ લાગે, અર્ક બને, ગૌમૂત્રમાંથી અર્ક બને. માણસનું કશું જ કામ લાગતું નથી. તોય પાછો માણસ એમ માને કે હું કોમનો, તું ખાલી નોમનો, કોમનો હું કોમનો. અમુક આવા હોય છે. એક ભાઈની બેનનું નામ હતું નમ્રતાબેન. તે ઘણા હવે નવી ફેશન આવી છે ને, પહેલા કોઈ બહેનો પોતાના પતિનું નામ નહોતા બોલતા. જૂના જમાનામાં કોઈ મહિલા વર્ગ પોતાના પતિનું નામ ના બોલે. તમને એનું રહસ્ય ખબર છે? કોને ખબર છે? નામ તો આવડતું જ હોય ને, પણ કેમ નહોતા બોલતા? મેં સંશોધન કર્યું, કીધું બહેનો કેમ પતિનું નામ ના બોલે? તો આપણા ત્યાં કહેવાયું છે કે નામ તેનો નાશ, નામ તેનો નાશ. અને પત્નીના મનમાં એવી ભાવના છે કે એનું નામ બોલું તો મારા પતિનો નાશ થાય, મને વિધવત્વ આવે, વૈધત્વ આવે, એટલે મારે તો અખંડ સુહાગણ રહેવું છે, મારે મરવું, મારા પતિ મારી હાજરીમાં મરવા જોઈએ નહીં, એવી ભાવના હતી. એટલે કોઈ સ્ત્રીઓ પોતાના પતિનું નામ નહોતા બોલતા. અત્યારે તો પતિનું નામ આશીષભાઈ હોય અને આસુ હા, એટલે આંસુ પોણી પોણી થઈ જાય. આંસુ કઈ કઈને બોલાવે અને થોડાક વર્ષ પછી આશીઓ કે, પછી બહુ બગડે. એટલે આ બધા નવું નવું શીખ્યા છે, આસુન ફાસુન બધું. તે પેલા ભાઈના બેનનું નામ નમ્રતા બેન હતું. તે પેલા ભાઈ એના મિત્રને વાત કરે કે નમુ મારી, નમ્રતાને કે હું કહીને બોલાવે? નમુ મારી અને હું નમૂનો. એ કે નમુ મારી ને હું, હા, બધા નમૂના જ હોય છે. હા, તમે એકલા નમૂના નથી, બધા નમૂના જ હોય છે. જે આવું નમુ બોલતા શીખી જાય ને બધા નમૂના જ છે. પણ આપણા ત્યાં મર્યાદા હતી, તો ડિસઅપોઇન્ટેડ, હતાશા, નિરાશા સાથે ન મરવું, એક સમજ શક્તિ સાથે મરવું. માનવ જીવનનું કશું જ કામ લાગતું નથી, પણ તમારા મરી ગયા પછી જો જિંદગી એવી જીવતા આવડી તો લોકો તમને મર્યા પછી પણ યાદ કરે, જે બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ જીવન જીવ્યા. બાકી તો રાજા ભી દુખિયા, રંક ભી દુખિયા, ધનપતિ દુખિત વિકાર મેં, વિના વિવેક ભેખ સબ દુખિયા, ઉધો સંત સુખી સંસાર મેં. સંત સુખી છે વિવેક હોય તો, બાકી તો સાધુ પણ ભગવા લુગડામાં સુખી થઈ જવાય એવું નથી. અંતર ભગવું થવું જોઈએ. પ્રમુખ સ્વામી મહારાજ જેવા, યોગીજી મહારાજ જેવા અને મહંત સ્વામી મહારાજ જેવા સંત થઈએ તો સુખી થવાય. બાકી ભગવા કપડાં પહેરવા તો સહેલા છે, તો કપડાં તો પહેરી શકાય, પણ અંદર ફેરફાર કરવો તો યોગીજી મહારાજનું જીવન આપણને એ શીખવાડે છે. બાહ્ય સાધનોથી બહુ લાંબો ટાઈમ શાંતિ નહીં રહે. અમે યુરોપ ગયા હતા, ફ્રાન્સ ગયા, ફ્રાન્સમાં પેરિસ ગયા, પેરિસમાં એફિલ ટાવર છે. અને આપણા માટે ગૌરવના સમાચાર છે કે જેમ અબુધાબીમાં હિન્દુ મંદિર BAPS સંસ્થાએ સર્વોપરી ભવ્ય બનાવ્યું, એવું હવે પેરિસમાં ભવ્યાતિ ભવ્ય હિન્દુ મંદિર સ્વામિનારાયણ BAPS સંસ્થા બનાવી રહી છે પેરિસમાં.
યોગી બાપા બોલતા કે લંડન, પેરિસ, જાપાન, જર્મની બધે મંદિર થાય, ત્યારે બધાને હસવું આવતું કે આપણે ઝમરાળામાંય મંદિર નથી, આપણને ગામમાંય કોઈ પહેવા દેતું નથી ને પટેલને ઘેર ઊણા પાણી મૂકજો. આ પ્રમુખ સ્વામી મહારાજની બહુ ગમતી કહેવત હતી. બાપા બહુ બોલતા કે ગામમાં કોઈ પહેવા દે નહીં ને પટેલને ઘેર ઊના પાણી મૂકજો. શું ઊના પાણી મૂકે? યોગી બાપા ખાંભળા ગામેથી જોડી માગીને આવે તો જોડી ઉપર ટેક્સ લેતા હતા. રાજાશાહીન બધું હતું, ટેક્સ આપવો પડતો. તો યોગી બાપા ઉતાવળી નદીના પટે પટે ચાલતા ચાલતા જોડીઓ લટકાઈને આવે, કશું મળે નહીં, ભલીવાર જ નહીં. હાથ ભાઈ વચ્ચે એક હૂંથણું, હાથ ભાઈ વચ્ચે એક હૂંથણું, જે પહેલો જાગે ને પહેલો નાય એ પહેરે, બાકીના 6 દિગંબર રે. આવું હતું, કોઈ સગવડ જ નહીં, કોઈ સાનુકૂળતા જ નહીં. યોગી બાપા આવી પરિસ્થિતિમાં સંકલ્પ કરતા.